નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B forty eight news Gujarat. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે છે અગત્યના સમાચાર. તાપી રિવરફ્રન્ટ પર પોલીસનું ડ્રોન સર્વેલન્સ. ડ્રોન જોતા જ ડીંગો જમાવીને બેસી રહેલા લોકોએ ચાલતી પકડી. ઝાડીઓની આડમાં થતી અસામાજિક પ્રવૃત્તિઓ પર લગામ કસવાનો પ્રયાસ. SURAT ના તાપી રિવરફ્રન્ટને અસામાજિક તત્વોના અડ્ડામાંથી મુક્ત કરવા અને સ્થાનિક નાગરિકો માટે સલામત તથા સ્વચ્છ વાતાવરણ પૂરું પાડવાના ઉદ્દેશ્યથી SURAT પોલીસે ડ્રોન સર્વેલન્સની મદદ લીધી છે. ડીસીપી ઝોન ચાર સ્કોડ દ્વારા તાપી નદી કિનારે આવેલા ચાર કિલોમીટર લાંબા રિવરફ્રન્ટ વિસ્તારમાં ડ્રોન દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. અસામાજિક તત્વોના ત્રાસથી ફરિયાદો ઉઠી હતી. તાપી રિવરફ્રન્ટ જે કરોડો રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવ્યો છે, તે શહેરના સૌંદર્યમાં વધારો કરે છે. જો કે છેલ્લા કેટલાક સમયથી અહીં અસામાજિક તત્વોની હાજરી નોંધપાત્ર રીતે વધી ગઈ હતી, જેના કારણે સ્થાનિક લોકો અને ખાસ કરીને યુવતીઓ અહીં આવતા અચકાતા હતા. ઝાડીઓની આડમાં બેસીને આવા તત્વો વિવિધ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોવાની ફરિયાદો પણ પોલીસને મળી હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને SURAT પોલીસે એક નવી પહેલ કરી છે. ડ્રોન મારફતે રિવરફ્રન્ટના સમગ્ર વિસ્તાર પર નજર રાખવામાં આવી હતી. ડ્રોનમાંથી મળતી માહિતીના આધારે પોલીસની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઝાડીઓમાં છુપાયેલા અથવા અસામાજિક પ્રવૃત્તિઓમાં લિપ્ત ઇસમોને ભગાડી રહી હતી. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ અઘટિત ઘટનાને બનતી અટકાવવાનો અને રિવરફ્રન્ટને સાર્વજનિક ઉપયોગ માટે સુરક્ષિત બનાવવાનો છે. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.